બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધકા ખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ પાછે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ખાય છે આધાર કાર્ડ આપણે જ સરકાર ને આપણે જ તેને અપડેટ જરૂર પડી ગઈ છે તમારે દેડીયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને માં કેમ નથી ચાલતું કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિના કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો તમને કઈ ઓફિસ નથી બધા નોકર છો કરો પ્રાંત અધિકારી બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો તમે ઓપરેટર મે આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ બધા ચાર ચાર પાંચ તમને નથી નથી પડતી વ્યવસ્થા વ્યવસ્થા તો કરો હા કેમ કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા કોરોના કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે સરકાર રામાયણો આ બધા બંધ કરે આ બિચારા બે બે ના ઉંગે છે અહિયાં શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહિયાં પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલી જણ ના કુપન હો જણ ને આપે છે કેટલા જણ ને આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કંઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલન તમને બે વાર કીધું કે નહીં તાલુકા સંકલન તમને બે વાર કીધું